જય બાબારી મિત્રો, કોણ કે શ્રી ઠાકોરજી ચા નહીં ચાલતી? બૂમ પડાવે. જો ભાઈઓનો ફૂલ સપોર્ટ છે. ખાલી આખો વિડીયો ચાલુ રાખો કે કેટલા થેલા ભરાય છે એ જુઓ ખાલી. અમીરગઢ તાલુકામાં જાય છે. અને ખાસ જણાવવાનું કે કાલે ડીસાની અંદર શ્રી ઠાકોરજી ચાનું ઓપનિંગ છે, બધા પધારજો. વાહતાભાઈને આવવાના છે, ચેતન આદિવાસી એનું ટેણીયું પણ આવવાનું છે. અમે બંને ભાઈએ છે, અજય ઠાકોર રોક સ્ટાર છે, વિકાસ ઠાકોર ડીસા, બીજા ઘણા બધા છે. કદાચ કોઈનું નામ ના લેવાનું તો માફ કરજો, પણ ઘણા બધા પધારવાના છે. તો કાલે તમે બધા આવજો. ચલો
મેં તો પેલા.
પકડો. એ શરવણજી, આ લાવી દેજો ફટાફટ.
પેલા 500 500 ના નોખી દીધા.
હા,
આ 500 ને 500.
જય બાબા.
પેલા 500 ના ભરાઈ ગયા ને. 250 500 પકડી.
તારે પથરી દુખતી હોય તો કિરણ રહેવા દેજો.
હો.
બાબારી બડા બાદશાહ, જય બાબારી એકવાર લખજો.
જય બાબારી.
હા, જય બાબારી લખવાથી બહુ ફાયદો છે.
બહુ ફાયદો છે.
અને હવે તો જેટલા મળે ને એટલા બધા જય બાબારી કહે છે, એટલે બાબારીનું નામ કેટલી વખત લેવરાય છે મારા મોઢે ને હોમેવાળાના મોઢે. જેટલા વ્યક્તિ મળે એટલા બધા કે જય બાબારી. જવા દો. આવી જશે રિક્ષા બધું?
નહીં આવે.
હા,
નહીં આવે. એવું પાછળ જાવ ને ઉપર. તમારે નહીં આવે.
જવા દો,
500 નું.
જવા દો.
શું કરાવે?
હા,
ઉગાડો.
હમ.
એટલે પેલું હમાય કે નહીં હમાય, કલાકાર કલાકાર છે, કલાકાર એની કારીગરી.
હા, એ પેલો એ જે ગાડી વાળો.
હવ હવની કારીગરી અલગ અલગ હોય ને, રિક્ષાવાળાને એમ.
હા, પણ આપણી દ્રષ્ટિએ તો ના જ હમાય.
પોછ્યા પોછ્યાનું ના ના
ના, અમારે બે એમને થઈ જાય. હા, અમારી જાય.
જો જો એ ભરતો હશે.
એટલે પેલી ગાડીમાં એમ વિચાર કરતા કે નતા આવતા, પણ આવી ગયા હતા ને.
આવી ગયા હતા, આપણી ગાડી નતા આવી ગયા કમ્પ્લેટ.
હે તો
આપણે શું કહેતા કે નહીં હમાય. એ ઇકોમ લઈ ગયા હતા, એ કેટલો માલ હમાડ્યો હતો. નવી બે ધક્કા કરવા પડો આપણે પાસે.
છ છે એ સાતમો તો કે 500 નો.
1000% આવી જાય.
સાતમો 500 આ પડે ને.
હા, એ પડ્યો.
એ હજી અંદર અંદર.
હા, સાત લખાય ને.
એટલે લખાયેલો એ થોડો 500નો વધારે ભરાઈએ, 10-20 કિલો.
ચાલો, વજન વધારે છે.
30 30 કિલો થઈ ગયા.
30 ને 30 તો હે.
હા, જાઓ દો.
શેક નહીં.
શેક ને ત્યાં રિક્ષા ભરીને.
451 કિલો.
ભાઈ, જવા દો.